બેંક તેમજ માર્કેટમાં રૂપિયા જમા કરાવવા જતા લોકોની સાથે ચીટિંગ કરતા આંતરરાજ્ય ગેંગના રીઢા ગુનેગારની સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે લાલ ગેટ ગ્રાઉન્ડ પાસેથી આરોપી અબ્બાસ ઉકાણીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી રોકડા 36,500 તેમજ બે મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે. આરોપી સામે ગુજરાતના અલગ અલગ શહેર તેમજ હૈદરાબાદ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ સહિતના રાજ્યોમાં ગુન્હા દાખલ થયા છે. અગાઉ આરોપી સામે ગુજરાત તેમજ મુંબઈના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 42 ગુન્હા નોંધાઈ ચૂક્યા છે અને આરોપીએ સુરત, અમદાવાદ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, પંજાબ, હિમાચલ પ્રદેશ તેમજ રાજસ્થાનમાં આચરેલ 56 ગુનાની કબૂલાત આપી છે. આરોપી મોટા બિઝનેસમેન તેમજ બેન્કરોને બેંક તેમજ માર્કેટમાં પૈસા ઉપાડવા આવતા લોકોને ટાર્ગેટ કરતો હતો.
સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા એક અબ્બાસ સૈફુદ્દીન ઉર્ફે રાજુ શિંદે ઉર્ફે દત્તાત્રેય સોનુ શિંદેની લાલગેટ વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે. આ એક ખૂબ નોટરિયસ ક્રિમિનલ છે, જેનું 25-27 વર્ષથી ગુનાહિત બેકગ્રાઉન્ડ છે. અંદાજિત 44થી 45 ગુનાઓમાં અગાઉ પકડાઈ જઈ ચૂક્યો છે. આની એમો એવી છે કે કોઈ પણ બેંક પાસે ઊભો રહેશે અને બેંકમાંથી કોઈ માને કે કોઈ માણસ 2 લાખ વિડ્રો કરે છે, તો એને એવી રીતે સમજાવે છે કે એના શેઠનું નામ વાતોમાં જાણી લેશે, પછી કહેશે મને એમના તમારા શેઠને 5 આપવાના છે, તો મારી પાસે 5નું બંડલ છે, તમે આ બે મને આપી દો, ચલો મારી સાથે લિફ્ટમાં. પછી બંને લિફ્ટમાં જશે અને લિફ્ટની સ્વિચ દબાવીને પોતે નીકળી જશે. આવી રીતે ખૂબ સ્માર્ટલી લોકોને બેવકૂફ બનાવી અને અલગ અલગ રાજ્યોમાં, જે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, યુપી, એમપી, અલગ અલગ રાજ્યોમાં 46થી વધુ ગુનાઓ દાખલમાં પહેલાં પકડાઈ જઈ ચૂક્યો છે ને અત્યારે અલગ અલગ 56 જેટલા ગુનાઓની કબૂલાત કરી છે, જેમાં 7થી 9 જેટલા ગુનાઓમાં અમને ઓફેન્સ રજિસ્ટર પણ મળી આવ્યા છે. આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પોલીસ એકવાર રેડ હેન્ડેડ જોઈ જતા પોલીસ ઉપર ગાડી ચડાવીને પણ ભાગવાનો પ્રયત્ન કરતા 307ના ગુનાઓમાં પણ પકડાઈ બાકી છે એરેસ્ટ થવાનો અને હાલમાં અલગ અલગ ગુનાઓમાં એની પૂછપરછ કરવામાં આવી રહી છે. સુરતમાં પણ એના સુરત શહેરમાં પૂણા, કાપોદ્રા વગેરે પોલીસ સ્ટેશનોમાં 2015માં 16માં પણ વોન્ટેડ હતો. એનું જે ફૂટેજ મળ્યા હતા એમાં 16માં એક ફૂટેજમાં પણ એ વોન્ટેડ મળ્યો હતો અને 25માં પણ પૂણા પોલીસ સ્ટેશનના એક ગુનામાં એ વોન્ટેડ હતો, એનું ફૂટેજ મળી હતી. એનું સાચું નામ અબ્બાસ સૈફુદ્દીન ઉકાણી છે. ઉર્ફે પોતાને ક્યારેક રાજુ શિંદે તરીકે ઓળખાવે, ક્યારેક દત્તાત્રેય સોનુ શિંદે તરીકે ઓળખાવે છે અને ઓરિજિનલ રહેવાસી હરિદ્વાર ઉત્તરાખંડનો છે અને અલગ અલગ સુરતમાં પણ એક એનું એડ્રેસ છે, પાલઘર મહારાષ્ટ્રમાં પણ એનું એડ્રેસ છે. સુરતમાં એ અંબાવાડી કાલીપુર જુમ્માસાના ટેકરા સુરત શહેરમાં અહીંયા પણ એને મકાન ભાડેથી રાખીને રહેતો હોય છે. એ લોકોને એક ચીટર જેવી એની એમો છે, એટલે દરેક વખતે પોતાનું અલગ નામ આપે અલગ અલગ લોકોને. માનો કે કોઈ બેંકમાંથી નીકળે છે અને એ પોતાના કોઈ ઓફિસમાં જોબ કરે છે અને કેશ વિડ્રો કરવા આવ્યો છે, તો એ ઓફિસમાં એના શેઠનું નામ વાતોથી જાણી લેશે, તો એના શેઠનો મિત્ર કરી અને કોઈ ખોટું નામ પોતાનું આપી અને વાત કરશે, પછી કે લો તમારા શેઠ હારે વાત કરી લઉં છું ફોનમાં, અને ખોટું ખોટું ફોન લગાડશે અને કહેશે કે મારે એને 5 આપવાના છે, તમે મારી સાથે ચાલો હું તમને આપી દઉં. પછી કે તમે મને 2 આપી દો, હું તમને 5 આપી દઉં છું, મારે એને 3 આપવાના છે. એવી કરીને બેવકૂફ બનાવીને માણસો પાસેથી પૈસા લઈ લેતો હોય છે.